શ્રદ્ધા વિશ્વાસ અને ભક્તિ જ્યાં એક રૂપ બને છે ત્યાં ભગવાન રામનું દિવ્ય સાનિધ્ય અનુભવાય છે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામના ચરણોમાં અઢળક આસ્થા ધરાવતા ભક્તો આજે પણ સુખ શાંતિ અને સમૃદ્ધિની પ્રાર્થના કરે છે તો આવો ભક્તિ સંદેશમાં આજે કરીએ ભગવાન રામના પાવન ધામના દિવ્ય દર્શન અને અનુભવીએ રામ નામની અદ્ભુત શક્તિ ભગવાન રામ છે વિષ્ણુના સાતમા અવતાર રઘુકુળના ઉદ્ધારક છે મર્યાદા પુરુષોત્તમ વસ્ત્રાલ આવેલું છે શ્રી રામજી મંદિર મંદિર પર ભક્તો ધરાવે છે અપાર આસ્થા ભગવાન રામ કરે છે ભક્તોની મનોકામના પૂર્ણ ભગવાન રામ એ હિન્દુ ધર્મના લોકો માટે આસ્થાનું પ્રતીક છે ભગવાન રામ જે વિષ્ણુના સાતમા અવતાર છે જેથી ગુજરાતમાં રામ મંદિર આવેલા છે જ્યાં ભક્તો ખૂબ જ આસ્થા ધરાવે છે અમદાવાદના આવેલ અયોધ્યા ધામ જેમાં ભગવાન રામ માતા સીતા અને ભાઈ લક્ષ્મણ સાથે છે બિરાજિત આ રામજી મંદિર ખૂબ જ સુંદર રીતે બનાવવામાં આવ્યું છે આ રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા વર્ષ બે હજાર માં કરવામાં આવી હતી આ મંદિર બનાવવાનો વિચાર ત્યાં આસપાસના રહીશોને દસ વર્ષ પહેલા એટલે કે વર્ષ બે હજાર બેમાં માં આવ્યો પહેલા માત્ર એક નાનું મંદિર બનાવવાનું આયોજન હતું પરંતુ લોકોની શ્રદ્ધા અને આસ્થા આ વિચાર સાથે જોડાઈ અને મોટા પ્રમાણમાં લોકોના સાથ સહકારથી એક વિશાળ રામજી મંદિર આજે અસ્તિત્વ ધરાવે છે આ મંદિરની વિશેષતા એ છે કે આ મંદિર ભલે રામજી મંદિર હોય પરંતુ આપને આ મંદિરમાં અન્ય દેવી દેવતાઓના પણ દર્શન થાય છે જેમાં રામ અને સીતાની મૂર્તિની એક બાજુ રાધાકૃષ્ણ તો બીજી બાજુ માતાજી સ્થાપિત કરવામાં આવ્યા છે તો આખા મંદિરમાં જલારામ બાપા ભગવાન સ્વામિનારાયણ તિરુપતિ બાલાજીના પણ દર્શન થાય છે આ મંદિરમાં એક શિવાલય પણ આવેલું છે જ્યાં ખૂબ જ સુંદર શિવલિંગ બિરાજિત કરવામાં આવ્યું છે આ મંદિરની પ્રથા પ્રમાણે સવાર અને સાંજ સૌ પ્રથમ શિવજી અને ત્યારબાદ ભગવાન રામની આરતી ઉતારવામાં આવે છે આ મંદિરમાં સવાર સાંજ ભક્તો દ્વારા ગાવામાં આવતી રામધૂન મંદિરમાં ભક્તિમય માહોલ ઊભો કરે છે આ મંદિરમાં આવીને શ્રદ્ધાળુઓ શાંતિનો અનુભવ કરે છે અને જીવનની તમામ મુશ્કેલીઓ આ મંદિરમાં આવીને દૂર થઈ જાય છે તેવો ભક્તોનો વિશ્વાસ છે જેવી રીતે ભગવાન રામે ધરતીને રાવણ નામના રાક્ષસમાંથી મુક્ત કરાવી હતી તેવી જ રીતે મર્યાદા પુરુષોત્તમ રામ પોતાના ભક્તોના તમામ કષ્ટોનો સંહાર કરીને તેમને સુખ અને સમૃદ્ધિ આપશે તેવા જ વિશ્વાસ સાથે અહીં દર્શન કરવા ભક્તો આવતા હોય છે તો આ મંદિરમાં દરેક તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે જેમાં મોટી સંખ્યામાં ભક્તો ભાગ લેતા હોય છે ઉપરાંત મહિલાઓને દર વર્ષે મંદિર ટ્રસ્ટના ખર્ચે તીર્થયાત્રા પણ કરાવવામાં આવે છે તો આ મંદિરને નિર્માણ પામે ભલે થોડા વર્ષો જ થયા હોય પરંતુ આ મંદિરની સુંદરતા અને શ્રદ્ધાના કારણે આજે આ મંદિર સમગ્ર અમદાવાદમાં જાણીતું બન્યું છે અને દૂર દૂરથી ભક્તો દર્શન કરવા આવે છે અને ભગવાન રામ તેમની મનોકામના પૂર્ણ કરશે તેવી આસ્થા ધરાવે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ